હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ઠંડીમાં ગરમા ગરમ ટેસ્ટી એવો ખાવાની મજા પડે તેવો વઘારેલો રોટલો બનાવીશ. તો આ વઘારેલો રોટલો સાંજે તમે જમવામાં બનાવ્યો હોય તો શાક રોટલીની પણ જરૂર નથી પડતી, એવો ટેસ્ટી લાગે છે. તો આ રોટલો પાપડ, છાશ અને ડુંગળી સાથે ખૂબ જ એવો ટેસ્ટી લાગે છે. જો તમને મારો વીડિયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. તો આ રીતે મેં રોટલો લઈ લીધો છે અને રોટલાના આ રીતે મેં બે ટુકડા કરી દીધા છે. તો બપોરે મેં રોટલા જમવામાં બનાવ્યા હતા તો આ રીતે એક રોટલો વધ્યો હતો. સાંજ માટે જમવાનું બનાવવાનું હું વિચારતી હતી તો શું બનાવવું એ પણ મને આઈડિયા નહોતો. તો આ રીતે રોટલો વધેલો પડ્યો હતો તો વિચાર આવ્યો કે રોટલામાંથી વઘારેલો રોટલો બનાવું. તો આજે હું અહીંયા સરસ ટેસ્ટી એવો વઘારેલો રોટલો બનાવીશ. તો આ રીતે રોટલાના આપણે ઝીણા ઝીણા ટુકડા કરી દઈશું. તો રોટલાના ટુકડા આપણે કરી દેવાના. બધા જ રોટલાના આ રીતે ટુકડા કરી મસળી અને રેડી કરીશું. તમારે જે રીતેના ટુકડા રાખવા હોય, નાના કે મોટા, એ રીતે તમે રાખી શકો છો. તો હું બધા જ ટુકડા કરી અને રેડી કરી દઈશ. તો તમારે પણ આ રીતે ઠંડો એવો રોટલો વધ્યો હોય તો આ રીતે એકવાર રેસીપી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. એવું જરૂરી નથી કે રોટલો વધ્યો હોય એટલે આપણે વઘારેલો રોટલો બનાવવાનો, પરંતુ તમે રોટલો બનાવીને પણ થોડો એવો ઠંડો કરી અને આ રીતે વઘારેલો રોટલો બનાવી શકો છો. તો આ રીતે હું ફટાફટ બધો જ રોટલો મસળી ટુકડા કરી અને રેડી કરી દઈશ. તો મેં અહીંયા એક રોટલો લીધો હતો અને એક રોટલામાંથી ત્રણ વ્યક્તિ ખાઈ શકે એટલો વઘારેલો રોટલો બની અને તૈયાર થાય છે. તો રોટલાની પ્લેટને આપણે સાઈડમાં રાખી દઈશું અને વઘારેલા રોટલાને ટેસ્ટી બનાવવા માટે લસણ મરચાંની પેસ્ટ બનાવી અને આપણે રેડી કરી દઈશું. તો છથી સાત કળી લસણ લઈ અને બે લીલા મરચાં લઈ અને આ રીતે ટીચી અને આપણે ખાંડી અને રેડી કરી દઈશું. હું અહીંયા સૂકું લસણ અને લીલા મરચાંની પેસ્ટ બનાવી રહી છું, પરંતુ જો તમારે કાઠિયાવાડી રીતથી બનાવવું હોય તો લાલ મરચું અને સૂકા લસણની પણ પેસ્ટ તમે બનાવી શકો છો. તો આ રીતે લસણ મરચાં ખાંડી અને મેં અહીંયા વઘારો રાખી દીધો છે. તો વઘારમાં આપણે થોડું તેલનું પ્રમાણ વધારે રાખવાનું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે રાઈનો વઘાર કરીશું. રાઈ થોડી તતડે એટલે જીરું એડ કરીશું. ચપટી જેવી આપણે હિંગ એડ કરીશું. થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું અને જે લસણ મરચાંની પેસ્ટ બનાવી હતી એ આપણે અંદર એડ કરી દઈશું. જો તમે કાઠિયાવાડી ચટણી એટલે કે લાલ મરચાં અને લસણની ચટણી બનાવી હોય તો એ આ સમયે તમારે એડ કરી દેવાની અને આ રીતે સાંતળી દેવાની. તો થોડું એવું સંતળાય એટલે મેં અહીંયા બે ટેબલ સ્પૂન લીલું લસણ લીધું છે, એ અંદર એડ કરી દઈશું. અત્યારે ઠંડીની શિયાળાની સિઝનમાં લસણ મળતું હોય છે લીલું, એટલે હું અહીંયા લીલા લસણનો પણ ઉપયોગ કરીશ. એ અંદર થોડું એડ કરી અને આ રીતે આપણે સાંતળવા દઈશું.
લસણ થોડું સંતળાય એટલે અંદર ટેસ્ટ અનુસાર મીઠું એડ કરીશું અને ખાસ ધ્યાન રાખવું કે મીઠું આપણે લસણના ટેસ્ટ જેટલું જ એડ કરવાનું છે. ઓલરેડી જે રોટલો બનાવ્યો હોય એમાં મીઠાનો ભાગ હોય છે. તો આ રીતે મીઠું એડ કરી હાફ ટેબલ સ્પૂન જેટલી હળદર પાવડર અને દોઢ ટેબલ સ્પૂન જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન હું અહીંયા લાલ મરચું પાવડર એડ કરીશ. આપણે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે એટલે તમારે જેવું તીખું જોઈએ એ રીતે તમે લાલ મરચું પાવડર એડ કરી શકો છો. તો આ બધા જ મસાલા એડ કરી મિક્સ કરી અને મસાલાને પણ થોડીવાર માટે સાંતળવા દઈશું. વધારે સાંતળવાના નથી, બળી ન જાય એનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે લસણ સંતળાઈ જાય એટલે મેં અહીંયા તપેલીમાં છાશ લીધી છે અને છાશ વધારે મોડી પણ નહીં અને વધારે ખાટી પણ નહીં એવી દહીંની છાશ હોય એ લેવાની, જેથી આપણો રોટલો છે વઘારેલો એ સરસ એવો ખટમીઠો ટેસ્ટી બને. તો છાશ આપણે અંદર એડ કરી દઈશું. છાશનું પ્રમાણ તમે તમારી રીતે રાખી શકો છો. રોટલો તમારે કેવો ઢીલો જોઈએ કે કેવો કઠણ જોઈએ એ રીતે છાશનો ઉપયોગ તમારે કરવાનો. છાશ એડ કરી બધા જ મસાલા મિક્સ થાય એ રીતે અંદર આપણે મિક્સ કરી હલાવી અને આ રીતે છાશને થોડીવાર માટે આપણે ગરમ થવા દઈશું. છાશને ઉકાળવાની નથી એ ખાસ ધ્યાન રાખવાનું. થોડી એવી છાશ ગરમ થાય આ રીતેની એટલે આપણે જે રોટલો કટ કરીને રાખ્યો છે, ટુકડા કરીને રાખ્યા છે, એ રોટલો બધો જ આપણે અંદર એડ કરી દઈશું. બધો રોટલો અંદર એડ કરી અને ચમચાની મદદથી બધું જ છાશમાં આપણે રોટલો મિક્સ કરી દઈશું અને ટેસ્ટ પણ થોડો એવો કરી લેવાનો. જો મીઠાનો જરૂર પડે તો અંદર મીઠું થોડું એવું એડ કરી દેવાનું. તો આ રીતે છાશનો ભાગ તમને વધારે લાગતો હશે પરંતુ વધારે નથી. મીડિયમ ગેસની ફ્લેમ પર એને આપણે ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈશું એટલે જે છાશ છે એ બધી જ રોટલામાં મિક્સ થઈ જશે અને સરસ એવું થીક કે જાડો એવો આપણો રોટલો બની અને તૈયાર થશે. તમે જોઈ શકો છો કે થોડી એવી છાશનો ભાગ હજી દેખાય છે, તો હજી થોડું એવું આપણે એને થવા દઈશું. તો આ રીતે શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે તેવી અવનવી રેસીપી કે વાનગી તમને મારી ચેનલમાં જોવા મળી રહેશે. જો તમ હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે જોઈ શકો છો કે સરસ એવો આપણો વઘારેલો રોટલો બની અને તૈયાર થઈ ગયો છે. તો આ સમયે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. થોડી એવી કોથમીર એડ કરી અને એને નીચે ઉતારી અને સર્વિંગ પ્લેટમાં આપણે લઈ લઈશું. તો મેં અહીંયા શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે તેવો ગરમા ગરમ વઘારેલો રોટલો બનાવી એની રેસીપી તમને શેર કરી છે. તો વઘારેલા રોટલાની સાથે છાશ મસાલાવાળી હોય અને ડુંગળી હોય અને પાપડ હોય તો ખાવાનો ટેસ્ટ આપણો એવો બમણો થઈ જાય છે અને રોટલી અને શાકની પણ જરૂર નથી પડતી. તો જો તમને સાદો રોટલો ન ભાવતો હોય તો એકવાર આ રીતે વઘારેલો રોટલો બનાવીને તમારા ઘરના સભ્યોને ખવડાવજો, ખૂબ જ એવો ટેસ્ટી બને છે. અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. અને જો મારી ચેનલમાં તમે નવા હોય તો મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.